આપ જોઈ રહ્યા છો Spark Today News. Ankleshwar ward number નવમાં આવેલા ગંગા જમનાથી સુરતી ભાગોળ સુધીના અઠ્ઠાવન લાખના ખર્ચે બનનાર ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અઠ્ઠાવન લાખની ગ્રાન્ટમાં જ્યારે મંજૂર કરવામાં આવ્યું હોય ત્યારે આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પટેલ, શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સ્થાનિક નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્ર મોદીજીની અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલજીની પ્રેરણાથી લઈને આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર નવમાં ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એનો ખર્ચ અંદાજિત અઠ્ઠાવન લાખ જેટલો છે. આ વર્ષો પુરાણી સમસ્યા છે. એ ડ્રેનેજ લાઇન ગંગા જમના ટાંકી પાસેથી લઈને સુરતી ભાગોળ સુધી પહોંચાડવામાં આવશે. આ પ્રસંગે શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરના, જિલ્લા કોષા અધ્યક્ષ જગદીશભાઈ શાહ, કારોબારી ચેરમેન નિલેશભાઈ, વોર્ડના સભ્ય શ્રી સુરેશભાઈ, કામિનીબેન અને અહીંયાના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.